રાજુલા આરોગ્ય વિભાગ દ્વારા સ્વચ્છતા માટે શ્રમદાનની ઉજવણી કરી આરોગ્ય કેન્દ્રોની સાફ સફાઈ કરાઈ. ત્યારે સ્વચ્છતા બાબતે લોકોમાં જાગૃતિ લાવવા માટે સ્વચ્છતા હી સેવા સ્વચ્છતા માટે શ્રમદાનના આ વર્ષના કચરા મુક્ત ગુજરાત અને કચરા મુક્ત ભારતના ઉદ્દેશને સાકાર કરવા માટે આરોગ્ય કેન્દ્રો ખાતે એક ઓક્ટોબરના રોજ સવારના દસથી અગિયાર વાગ્યા સુધી સ્વચ્છતા થકી મહાશ્રમદાનની ઉજવણી કરી લોકોમાં જાગૃતિ લાવવા માટે પ્રયત્નો કરવામાં આવ્યા. ત્યારે રાજુલા તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો અને હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરો ખાતે કમ્પાઉન્ડ હોલ, આરોગ્ય કેન્દ્રની અંદરનો વિસ્તાર અને સાધનોની સાફ સફાઈ કરી લોકોમાં જાગૃતિ લાવવા માટેનો પ્રયત્ન કરી મહાત્મા ગાંધીજીના સ્વચ્છતા ત્યાં જ પ્રભુતાના સંદેશને ખરા અર્થમાં સાકાર કરવામાં આવે તેમજ તાલુકા હેલ્થ ઓફિસરે જણાવ્યું હતું.
ડૉક્ટર નિલેશ કલસરિયા, તાલુકા હેલ્થ ઓફિસર, રાજુલા. આજ રોજ પહેલી ઓક્ટોબરના રોજ સવારના દસથી અગિયાર વાગ્યા સુધી સ્વચ્છતા હી સેવા સ્વચ્છતા માટે શ્રમદાન અંતર્ગત આ વર્ષના કચરા મુક્ત ગુજરાત અને કચરા મુક્ત ભારતના ઉદ્દેશને સાકાર કરવા માટે રાજુલા તાલુકાના દરેક આરોગ્ય કેન્દ્ર ખાતે કમ્પાઉન્ડ વોલ, આરોગ્ય કેન્દ્રની અંદરનો વિસ્તાર અને સાધનોની સાફ સફાઈ કરી લોકોમાં જાગૃતિ લાવવા માટેના પ્રયત્નો આરોગ્ય સ્ટાફ દ્વારા કરવામાં આવેલ.